તો મિત્રો, તમે જોવો છો કે જે હાલ પેલું ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગ ચાલુ છે હળદર અને પોણીવાળું, એ મને લાગે હળદરનો ભાવ વધારે રહે. કેમ કેજો, જેટલી હળદરનો ઉપયોગ ખાવા બનાવવાનો થતો નહીં ને, એના કરતાં 10 ગણી હળદરનો ઉપયોગ ઇન્સ્ટાગ્રામમાં રીલું બનાવવાનું થાય. વિચારો, પણ આ ભાવ વધે. અલ્યા નારાયણભાઈ, તમે જોબુ ખાવા આયા? ના ના, લગનના જમણવારમાં આવ્યો હું. તમે ત્યાં નકરું દોઢું બોલો, દોઢું. તો મિત્રો, કોને કોને નાનો છોકરો રમાડવાની મજા આવે છે ને, એ કોમેન્ટ કરો. કાલે હું શાકભાજી લઈને બાઇક લેવા જતો હતો ને, તે શાકભાજીની હવા નીકળી ગઈ. તે પછી કપડાવાળાની દુકાને શાકભાજીની હવા પુરાઈ અને શાકભાજીને પેન્ડલ મારીને ઘરે લાવ્યો. દાના ચેલેન્જમાં શું છે?
ચેલેન્જમાં હે કોચ સેટ દૂર નાખવાની.
કોચ દૂર નાખવાની, ચીરને નાખવાની.
ઓમ.
તો પછી થોડા આગળ ગયા ને તો એની મમ્મી પડી ગઈ. તો એની મમ્મી પડી ગઈ ને તો છોકરો કે, પપ્પા પપ્પા, મારી મમ્મી પડી ગઈ. તે પપ્પા કે, આગળ જઈને બીજી લઈ લે હ.
कैसे कैसे लोग रहते हैं।
એટલે યુવરાજ, સૌથી વધારે બાજરી ચેવું કે હે?
જમીન ઉપર.
લાય મારા પૈસા.
નથી આપવા જા.
લાય મારા પૈસા.
નથી આપવા જા.